તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના મમરા ગાંધીધામમાં ભરાઈ ગયા. કેમ કે હમણાં તમને ખબર હશે ભાઈ કે ગાંધીધામની અંદર આમ આદમી પાર્ટીની એક મિટિંગ હતી ભાઈ, અને આ મિટિંગની અંદર જે માણસો આવ્યા હતા એ માણસો સાહેબ દિલથી નહોતા આવ્યા, પણ એ લોકો માણસ પૈસાથી આવ્યા હતા. લો બોલો, હવે તો આમ આદમી પાર્ટીવાળા લોકો પણ સાહેબ પૈસાથી લોકોને લાવે છે મિટિંગની અંદર, એટલે લાગે કે ના ભાઈ લોકો તો જોવા માટે આવ્યા છે. હવે મિત્રો આવું હું નથી કહેતો, આગળ તમને આખો વિડીયો પણ બતાવું ને સાહેબ, તમને પોતાને ખબર પડી જશે. હવે અત્યારે સોશિયલ મીડિયામાં મારી પાસે એક વિડીયો આવ્યો હતો ભાઈ, મેં વિડીયો જોયો અને એ વિડીયોની અંદર એક ભાઈ કહી રહ્યા હતા કે હું મારા ગામથી લગભગ 9-9 લોકોને એક્કામાં ભરીને લઈ ગયો ભાઈ ગાંધીધામની અંદર, બરોબર, જે જગ્યાએ ગોપાલભાઈ ઇટાલિયાની મિટિંગ હતી એ જગ્યાએ. હવે અમને એક એક દિવસના 500-500 રૂપિયા ધામ્યા હતા ભાઈ, એટલે અમે બે ફેરા કર્યા, એટલે કે 18 લોકોને લઈ ગયા ભાઈ. હવે આ બે ફેરાની અંદર જે ભાડું થયું 1000 રૂપિયો, એ 1000 રૂપિયો અમને આપ્યો નહીં, પણ એની સાથે સાથે સાહેબ, એની સાથે સાથે શું કર્યું, 1000 રૂપિયો તો ન આપ્યો ભાઈ, પણ એની સાથે સાથે સાહેબ પોતાનો ટાઈમ વેસ્ટ કર્યો અને કે અમે ભૂખ્યા મરી રહ્યા ભાઈ, ભૂખ્યા રહ્યા સાંજ સુધી, અને અમને અત્યારે એક પણ રૂપિયો આમ આદમી પાર્ટીના આયોજક કે કાર્યકર્તાએ કોઈ પણ આપ્યો નથી. અને અમે બધા માણસોને ભરી આવ્યા, અમારા ગેસ બાળ્યો, અમે અમારો ટાઈમ બગાડ્યો, અમે ભૂખ્યાને તરસ્યા અહીંયા લોકોને લઈને આવ્યા, અને જ્યારે પૈસાની વાત આવી ત્યારે આયોજકો ફરાર થઈ ગયા. લ્યો બોલો, હવે આજકાલ આવું થાય ભાઈ. આપણે વિચારતા હતા કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા કે જે દિલથી કામ કરે, પણ એમને હવે તો મમરા ભરાઈ ગયા ભાઈ કે એમના સભાની અંદર પણ લોકો પૈસાથી આવે. લ્યો બોલો, હવે શું ખરેખર તમને મારા ભાઈઓને બહેનો એવું લાગે કે ગોપાલ ઇટાલિયાની સભામાં લોકો પૈસા આપીને આવે? એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.